ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, પાલિકા પ્રમુખ સહિત માછીમારોના અગ્રણીઓ પીપાવાવ પોર્ટ પહોંચ્યા. Jafarabad દરિયામાં લાપતા બે માછીમારોના મૃતદેહો પીપાવાવ પોર્ટ પહોંચ્યા હતા. કોસ્ટગાર્ડના જહાજમાં બંને મૃતકોના શબ પહોંચ્યા હતા. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, પાલિકા પ્રમુખ સહિત માછીમાર અગ્રણીઓ પીપાવાવ પોર્ટ પહોંચ્યા હતા. કોસ્ટગાર્ડના જહાજમાંથી Jafarabad એમ્બ્યુલન્સમાં મૃતક માછીમારોના મૃતદેહને Jafarabad સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. કોસ્ટગાર્ડની બોતેર કલાકની મહેનતની જહેમતને સફળતા મળી કે જો કે હજુ પણ નવ ખલાસીઓ દરિયામાં લાપતા છે.